નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આજે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો દિવસ છે અને ઉત્તરાયણના દિવસે ઘણા બધા એવા ધાર્મિક કાર્યો, શુભ કાર્યો અને દાન ધર્મના કાર્યો થતા હોય છે. જેમાં આજે આપણે એવી વાત કરવાના છીએ કે જેમાં ઘાતક દોરીએ સુરત વિસ્તારની અંદર રહેતી એક બાવીસ વર્ષીય યુવતીનો ભોગ લીધો છે. જેની જાણવા મળતી વિગતો મુજબ આપણે વાત કરીએ તો સુરતના મોટા વરાછા વિસ્તારમાં અમૃત રેસિડેન્સીમાં રહેતી એક યુવતી કે જે પોતાના ઘરેથી પોતાનું એક્ટિવા બાઇક લઈને બહાર નીકળી હતી અને મોટા વરાછાથી પુલ ઉપર એ જઈ રહી હતી. એવામાં જ તેના ગળામાં ધારદાર પ્લાસ્ટિકની ચાઇનીઝ દોરી ફસાતા સિત્તેર ટકા જેવો ઘાવ લાગી ગયો હતો અને જેનાથી ઘટના સ્થળ પર જ તેનું થયું હતું. મિત્રો, આ ઘટના બનતા જ આસપાસના લોકો અને યુવતીના પરિવારજનો તરત જ તાત્કાલિક દોડી આવ્યા હતા અને તેને સુરતની હોસ્પિટલની અંદર લઈ જવામાં આવી હતી, પરંતુ સુરતની હોસ્પિટલમાં પહોંચે એ પહેલાં જ તેમની સાથે આવું બની ગયું હતું. મિત્રો, ઉત્તરાયણના પર્વમાં ખાસ કરીને તો ધ્યાન રાખવું જોઈએ અને હવે ઉત્તરાયણ જેમ જેમ આવી રહી છે અને ઉત્તરાયણના દિવસે આજે આ ઘટના બની છે, એમ જોતા જોઈએ તો ઘણા બધા આવા કિસ્સાઓ ઉત્તરાયણ આસપાસ બની રહ્યા છે. જેમાંનો આ એક સુરતમાં બનેલો કિસ્સો જે આપણને એમ કહી શકાય કે હૃદયમાં ઊંડા ઘાવ આપી જાય એવો છે કે જેમાં સિત્તેર ટકા જેટલી દોરી ગળાના ભાગે ફસાઈ જતા યુવતી કે જેનું પ્રાણ પંખીડું ઉડી ગયું હતું. મિત્રો, આ એક બહુ જ આઘાતજનક ઘટના કહી શકાય કે આપણે ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જો તમને આપણી ચેનલ પરના વીડિયો ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો. જય હિન્દ, જય ભારત.